Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સંખેડા BSNL કચેરીમાં ત્રીજા માળે અચાનક જ ઉડતો સાપ સ્વિચ રૂમની અંદર ઘૂસી આવ્યો હતો. સંખેડા ફોરેસ્ટ વિભાગના જે અધિકારીઓ છે એમને જાણ કરવામાં આવીને તેઓ તરત ત્યાં સ્થળ પર દોડી જઈ અને આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. બીએસએનએલ કચેરીમાં ત્રીજા માળે સ્વિચ રૂમ આવેલી છે, ત્યાં સાપ હોવાની જાણ બીએસએનએલ ઓફિસના કર્મચારી ચિરાગ બારિયાએ જંગલ ખાતાના કર્મચારી ધીતભાઈ તડવીને કરી હતી. ધીતભાઈ તથા સંકેતભાઈ દ્વારા ઈલાવ પ્રજાતિના બિનઝેરી આ સાપ, જે ઉડતો સાપ તરીકે પણ ઓળખાય છે, જેને પકડી લીધો હતો, રેસ્ક્યુ કરી લીધો હતો અને નૈસર્ગિક વાતાવરણમાં એને મુક્ત કર્યો હતો. પ્લાસ્ટિકની એક બોટલમાં એને પકડી અને રેસ્ક્યુ કરી લેવામાં આવ્યો હતો. ત્યાર પછી એને નૈસર્ગિક વાતાવરણમાં મુક્ત પણ કરવામાં આવ્યો હતો. બીએસએનએલ ઓફિસમાં કામ કરતા કર્મચારીઓ જ્યારે આ સાપ, ઉડતા સાપને એમને સ્વિચ રૂમની અંદર જ્યારે જોયો ત્યાં સૌ કોઈ ગભરાઈ ગયા હતા, દંગ રહી ગયા હતા. સરકારી કચેરીની અંદર સાપ અડીંગો જમાઈ લેતા કર્મચારીઓ પણ ઓફિસની બહાર નીકળી ગયા હતા અને ગભરાઈ ગયા હતા. તે દરમિયાનમાં તેઓએ રેસ્ક્યુ કરવા માટે સંખેડા વન વિભાગની ટીમને જાણ કરી હતી અને તેઓ આ સાપનું રેસ્ક્યુ કર્યું હતું. ત્યાં તે દરમિયાનમાં કર્મચારીઓ ગભરાયેલા એક જગ્યા પર લપાઈને બેસી રહ્યા હતા.